Bhavnagar જિલ્લાના જેસર તાલુકામાં વરસાદ ખેંચાવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. જેસર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદ ન પડવાના કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ. વરસાદના અભાવે ખેતરો સુકાઈ રહ્યા છે અને પાક સુકાવવાની કગાર પર છે. ખેડૂતોનો આવકનો મુખ્ય સ્ત્રોત ખેતી હોવાથી સમયસર વરસાદ ન પડતા પાક ઉત્પાદન પર ગંભીર અસર થવાની શક્યતા સેવાઈ રહી છે. ખેડૂતોનું કહેવું છે કે જો આવનારા દિવસોમાં વરસાદ નહીં પડે તો તેમને પાક બચાવવામાં ભારે મુશ્કેલી પડશે. તેઓને પાક નિષ્ફળ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે.
રવજીભાઈ બસુભાઈ.
તો તમે શું અત્યારે વાવેલું છે ને કેવી પરિસ્થિતિ છે તમે?
સિંગ વાવેલી છે, માંડવી.
તો કેવી પરિસ્થિતિ છે તમારી?
પરિસ્થિતિ વરસ વરસાદના હિસાબે બહુ ખરાબ છે, કારણ કે માંડવી બધી સુકાય છે. હમ અને માથે પૈસા કરીને વાવેલું છે બધું, બે ખાતર બિયારણ. હવે આમાં કાંઈ જો વરસાદ થાય તો થાય, નકર કાંઈ વસ્તુ થાય નહીં, નિષ્ફળ જાય એવું છે.
તો કેટલા વીઘાની મગફળી તમે વાવેલી?
દસ વીઘાની.
Syed Ejaz, Divyang News, Jesar, Bhavnagar.